નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર Naresh Kapadia આપનું જૈન ક્વિઝના બીજા ભાગમાં સ્વાગત કરું છું. વીરમતીબેન ફકીરચંદ શાહ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રેરિત ભદ્રેશ શાહ ફાઉન્ડેશન આયોજિત જૈન યુવક મંડળ સુરત દ્વારા છઠ્ઠી પર્યુષણ વ્યાખ્યાનમાળા નિમિત્તે Jain super speaker and cultural contest છઠ્ઠા ભાગનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં જૈન ક્વિઝનું આયોજન થયું હતું, જેને ખૂબ લોકપ્રિયતા સાંપડી હતી. એ ક્વિઝના પ્રશ્નો આપની સમક્ષ રજૂ કરીએ છીએ. આપે એ કાગળ પર અથવા કશેક એની નોંધ લેવાની છે કે તમને આમાંથી કયા કેટલા જવાબો આવડે છે. આપ એ નોંધને અમે આ પ્રશ્નોત્તરીના અંતે જ્યારે જવાબ આપીશું તેની સાથે સરખાવી શકો. તો આવો શરૂઆત કરીએ પ્રશ્નોની, પછી આવશે તેમના ઉત્તર. પહેલો પ્રશ્ન છે, લોગસ સૂત્રની ગાથા કેટલી છે? એ છ, બી સાત, સી આઠ અને ડી નવ. બીજો પ્રશ્ન, દેવગુરુ અને ધર્મને નમસ્કાર કરવા માટે નાનું સૂત્ર કયું? એ નવકાર, બી નમોર્હત, સી ખમાસમણ અને ડી જંકીજી. ત્રીજો પ્રશ્ન, અષ્ટાપદ પર્વત પર બિરાજિત ચોવીસ પ્રભુનો ક્રમ કયા સૂત્રમાં બતાવ્યો છે? એ લોગસ, બી જગચિંતામણી, સી સિદ્ધાણમ બુદ્ધાણમ અને ડી નાણમ્મી. ચોથો પ્રશ્ન, એક પણ જોડાક્ષર વિનાનું સૂત્ર કયું? એ અન્નત્થ, બી વરકનક, સી કમલદલ અને ડી સંસાર દાવાનલ. પાંચમો પ્રશ્ન, કયા બે સૂત્રોની માત્ર છેલ્લી લીટી સરખી છે? આપને બે સૂત્રોની જોડી અમે જવાબ રૂપે સૂચવીએ છીએ, એમાંથી એક જવાબ પસંદ કરો. એ વંદિત્તુ સમાયવચ, બી જય વીરાય અને લઘુશાંતિ, સી સાત લાખ અને ઇરિયાવહી અને ડી લોગસ્સ અને સિદ્ધાણમ બુદ્ધાણમ. છઠ્ઠો પ્રશ્ન, પાર્શ્વપ્રભુના પાંચેય કલ્યાણકો કયા નક્ષત્રમાં થયા હતા? એ અભિજીત, બી પુષ્ય, સી વિશાખા અને ડી રેવતી.
સાતમો પ્રશ્ન, પાર્શ્વપ્રભુ કયા ભવમાં સમકિત પામ્યા હતા? એ મરુભૂમિ, બી કમઠ, સી હાથી અને ડી સુવર્ણબાહુ. આઠમો પ્રશ્ન, પાર્શ્વપ્રભુની પત્નીનું નામ શું હતું? A Padmavati, B Prabhavati, C Priyamvada અને ડી જીનપ્રિયા. નવમો પ્રશ્ન, કુમકુમવર્ણ પાર્શ્વપ્રભુ કયા તીર્થે બિરાજે છે? A Una, B Veraval, C Ajara અને ડી ઘોઘા. દસમો પ્રશ્ન, નવકાર નવપદ આપણને શું આપે? એ નવગ્રહ, બી નવનિધિ, સી નવરાજ્ય, ડી નવસિદ્ધિ. અગિયારમો પ્રશ્ન, કયા સૂત્ર વડે વિધિ કરતા જમીનને પાંચ અંગ સ્પર્શવા જોઈએ? એ ઈચ્છકાર, બી અબ્બુઠ્ઠિયો, સી ઇરિયાવહી અને ડી ખમાસમણ. બારમો પ્રશ્ન, પ્રાકૃત ભાષાનું પાપની આલોચના કરતું સૌથી મોટું સૂત્ર કયું? એ નમુત્થુણમ, બી વંદિત્તુ, સી સકલ તીર્થ અને ડી લઘુ શાંતિ. તેરમો પ્રશ્ન, એકસો સિત્તેર જીનને વંદના કરતું નાનકડું સૂત્ર કયું? એ જંકિંચી, બી જાવંતી, સી વરકનક અને ડી જાવંતક્રેવી. ચૌદમો પ્રશ્ન, જીવનની બે ચાર ધાર્મિક અપેક્ષાઓ પૂરી થાય એટલે સંતોષ માનીએ અને પરલોકનો વિચાર પણ ન કરીએ તો શું હૃદયમાં બેઠું નથી એમ માનવું? એ કર્મો, બી કષાયો, સી અહિંસા અને ડી ધર્મના સત્યો. અને આ જૈન ક્વિઝના બીજા ભાગનો છેલ્લો સવાલ, પંદરમો પ્રશ્ન, આપણું ધ્યેય, આપણું લક્ષ્ય શું હોવું જોઈએ? એ મનનું સુખ, બી શરીરનું સુખ, સી અશરીરી બનવું અને ડી આ તમામ.
મિત્રો, આપે પંદર પ્રશ્ન જોયા, આપે કશેક એના જવાબો નોંધી લીધા હશે અને હવે આપણે જવાબો જોઈએ. જૈન ક્વિઝ ટુના જવાબો. આપણો પહેલો પ્રશ્ન હતો, લોગસ્સ સૂત્રની ગાથા કેટલી છે? જવાબ બી, સાત. બીજો, દેવગુરુ અને ધર્મને નમસ્કાર કરવા માટે નાનું સૂત્ર કયું? જવાબ છે સી, ખમા સમણ. ત્રીજો પ્રશ્ન, અષ્ટાપદ પર્વત પર બિરાજિત ચોવીસ પ્રભુનો ક્રમ કયા સૂત્રમાં બતાવ્યો છે? જવાબ સી, સિદ્ધાણમ બુદ્ધાણમ. ચોથો પ્રશ્ન હતો, એક પણ જોડાક્ષર વિનાનું સૂત્ર કયું? જવાબ છે ડી, સંસાર દાવાનલ. પાંચમો પ્રશ્ન, કયા બે સૂત્રોની માત્ર છેલ્લી લીટી સરખી છે? આ જોડી છે. જવાબ ડી, લોગસ્સ સિદ્ધાણમ બુદ્ધાણમ. છઠ્ઠો પ્રશ્ન, પાર્શ્વપ્રભુના પાંચેય કલ્યાણકો કયા નક્ષત્રમાં થયા હતા? જવાબ છે સી, વિશાખા. સાતમો પ્રશ્ન, પાર્શ્વપ્રભુ કયા ભવમાં સમકિત પામ્યા હતા? જવાબ છે એ, મરુભૂમિ. આઠમો પ્રશ્ન, પાર્શ્વપ્રભુની પત્નીનું નામ શું હતું? જવાબ બી, પ્રભાવતી. નવમો પ્રશ્ન, કુમકુમ વર્ણા પાર્શ્વપ્રભુ કયા તીર્થે બિરાજે છે? જવાબ છે સી, અજારા. દસમો પ્રશ્ન હતો, નવકારના નવપદ આપણને શું આપે? જવાબ છે બી, નવનિધિ. અગિયારમો પ્રશ્ન હતો, કયા સૂત્ર વડે વિધિ કરતા જમીનને પાંચ અંગ સ્પર્શવા જોઈએ? જવાબ છે ડી, ખમા સમણ. બારમો પ્રશ્ન હતો, પ્રાકૃત ભાષાનું પાપની આલોચના કરતું સૌથી મોટું સૂત્ર કયું? જવાબ છે બી, વંદિત્તુ. તેરમો પ્રશ્ન હતો, એકસો સિત્તેર જીનને વંદના કરતું નાનકડું સૂત્ર કયું? એનો જવાબ છે ડી, જાવંતક્રેવી. ચૌદમો પ્રશ્ન, જીવનની બે ચાર ધાર્મિક અપેક્ષાઓ પૂરી થાય એટલે સંતોષ માનીએ અને પરલોકનો વિચાર પણ ન કરીએ તો શું હૃદયમાં બેઠું નથી એમ માનવું? જવાબ છે ડી, ધર્મના સત્યો. અને પંદરમો અને છેલ્લો પ્રશ્ન હતો, આપણું ધ્યેય, આપણું લક્ષ્ય શું હોવું જોઈએ? જવાબ છે સી, અશરીરી બનવું.
તો મિત્રો, આની સાથે આપણે જૈન ક્વિઝનો બીજો ભાગ પૂરો કરીશું. એના ત્રીજા અને છેલ્લા ભાગમાં આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી આપે ખૂબ સરસ જવાબો આપ્યા હશે અને જેમણે જવાબો આપ્યા કે ન આપ્યા તેમને આ ક્વિઝ દ્વારા જૈન ફિલસૂફી સમજવામાં મદદ મળી હશે એવી અપેક્ષા સાથે આપના મિત્ર Naresh Kapadiaને રજા આપો. નમસ્કાર, જય જિનેન્દ્ર.